હેલો દોસ્તો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, છેલ્લા કેટલાક સમયથી હું તમને બારે બાર રાશિમાં કઈ રાશિને 2024નું વર્ષ કેવું રહેશે તો તેની માહિતી આપી રહ્યો છું. તો આ વખતે આપણે વૃશ્ચિક રાશિ માટે 2024નું વર્ષ કેવું રહેશે તેની હું માહિતી આ વખતે આપું છું. તો આ વિડીયો જરા ધ્યાનથી તમે જોજો અને સાંભળજો. અગાઉ આની પહેલાં તુલા રાશિની માહિતી આપી હતી, જેનો ખૂબ સારો રિસ્પોન્સ મને મળેલો છે. Thank you દોસ્તો. તો વૃશ્ચિક રાશિ માટે 2024નું વર્ષ કેવું? તો વૃશ્ચિક રાશિ એટલે કેવી રાશિ, એ લોકોનો સ્વભાવ કેવો હોય? તો મુખ્ય એમના સ્વભાવની આપણે વાત કરીએ તો વૃશ્ચિક રાશિ એટલે ભરોસાપાત્ર, વિશ્વાસુ, મુશ્કેલીમાં અડીખમ ઊભા રહેનારા, પરંતુ સ્ફોટક અને ગુસ્સાવાળો સ્વભાવ. તો આ વૃશ્ચિક રાશિની ખાસ એની ખાસિયત છે. વૃશ્ચિક રાશિ એટલે વૃશ્ચિક એટલે મંગળ પ્રધાન રાશિ છે. વૃશ્ચિક રાશિનો માલિક મંગળ છે દોસ્તો. એટલે મંગળ એટલે સેનાપતિ. તો મંગળ છે એટલે આ લોકોનો સ્વભાવ સ્વાભાવિક રીતે ગુસ્સાવાળો તો રહેવાનો જ છે. તો ડિટેલમાં આપણે જોઈએ તો વૃશ્ચિક રાશિના લોકોનો સ્વભાવ કેવો? તો સ્વમાની, નીડર, મક્કમ મનોબળવાળા, નિર્ણય શક્તિ ઉત્તમ, વફાદાર. પરંતુ દોસ્તો, એ વાતનું તમે ખાસ ધ્યાન રાખજો કે વૃશ્ચિક રાશિ પોતે વફાદાર રાશિ છે. એ લોકો કારણ કે મંગળ પ્રધાન રાશિ છે. મંગળ જુઓ, શુક્રની રાશિ જે હોય વૃષભ અને તુલા રાશિ, તો શુક્ર એ વિલાસી ગ્રહ છે, આરામ, એશો આરામ, લક્ઝરીનો ગ્રહ છે. જ્યારે આ રાશિ મંગળની રાશિ છે, તો મંગળ પોતે સેનાપતિ છે, મંગળ પોતે લીડરશીપમાં માને છે, સ્ટેડી, એક જ લીટી ઉપર ચાલનારો ગ્રહ છે. એટલે અહીંયા વૃશ્ચિક રાશિવાળા પોતે બેવફા નથી, પરંતુ સાથે સાથે જો એમનો જીવનસાથી જો બેવફા હોય અથવા તો બેવફાઈ કરે તો તેને ક્યારેય માફ કરી શકનારા નથી. એટલે કે બેવફા જીવનસાથીને વૃશ્ચિક રાશિ ક્યારેય ભૂલતી પણ નથી અને ક્યારેય એને માફી આપતી પણ નથી. પછી તેમની પાસે ધીરજ અને સહનશક્તિ ઓછી છે, થોડાક જૂનવાણી વિચારો છે, વિચારોમાં થોડાક ઓર્થોડોક્સ છે, જલ્દીથી ચેન્જ એ લોકો પોતાના વિચારો નથી કરી શકતા, ભૂતકાળ ન ભૂલનારા, સાહસિક, આ પાર કે પેલે પારના વિચારોવાળા.
ઉત્તમ જીવનસાથી, ગુસ્સાવાળા સ્વભાવ સાથે એડજસ્ટમેન્ટ કરવું પડે. એટલે આ લોકો જીવનસાથી તરીકે ઉત્તમ છે, પરંતુ તેમનો જે સ્વભાવ છે આકરો ગણો, ગુસ્સાવાળો ગણો, જિદ્દી, ધાર્યું કરનારો ગણો, તો એ સ્વભાવને જો તમે સહન કરી શકો તો બાકી બીજી બધી રીતે ક્વોલિટી વૃશ્ચિક રાશિની જીવનસાથી તરીકે સારી છે. હવે આ રાશિના મિત્રો કોણ કોણ છે? તો વૃશ્ચિક રાશિ એટલે મંગળ પ્રધાન વ્યક્તિઓ છે. તો તેના મિત્રોમાં સૌપ્રથમ તો મીન રાશિ છે, એટલે કે દ જ ચ, પછી વૃષભ રાશિ છે બ વ ઉ, અને કર્ક રાશિ છે ડ હ. આ લોકો સાથે મિત્રતા સારી, સંબંધો સારા, ભાગીદારી સારી. ત્યાર પછી કુંભ રાશિ ગ શ સ, આ રાશિ પ્રગતિ માટે ઉપયોગી છે. વૃશ્ચિક રાશિને કુંભ રાશિ એટલે કે ગ શ સ પ્રગતિ માટે ઉપયોગી. અને આ રાશિવાળા સ્થળો પણ ઉપયોગી, જેમ કે ઘ એટલે ગાંધીનગર, એ રીતે આ રાશિના સ્થળો પણ એ લોકોને ઉપયોગી બનશે. વૃશ્ચિક રાશિ એટલે 8 નંબર જે શનિનો છે, તેથી ગુસ્સા અને ઉગ્રતાની સાથે શનિની પાકડતા પણ આ લોકો ધરાવે છે. બંનેનું મિક્સર છે દોસ્તો, એક બાજુ ગંભીરતા પણ છે અને બીજી બાજુ ગુસ્સો પણ છે. વૃશ્ચિક રાશિના દુશ્મનો કોણ છે? કઈ રાશિ સાથે આ લોકોને ઓછું બને? તો વૃશ્ચિક રાશિ એ ધન રાશિ ભ ફ ધ અને તુલા રાશિથી દૂર રહેવું. હવે ધન રાશિ દોસ્તો ગુરુની રાશિ છે અને તુલા રાશિ શુક્રની રાશિ છે, તેથી આ બે રાશિ સાથે વૃશ્ચિક રાશિને ઓછું બનશે. વૃશ્ચિક રાશિને મેષ અલઈ, મિથુન ક છ ગ અને સિંહ મઠ સાથે પણ ઓછું બનશે. તો મેષ અને સિંહ એ બે રાશિ દોસ્તો લીડરશીપવાળી, સ્વભાવમાં એ લોકો પણ ગુસ્સાવાળા છે, ધાર્યું કરનારા છે. જ્યારે વૃશ્ચિક રાશિ પણ એ જ પ્રકારના સ્વભાવવાળી છે, એટલે આ લોકોને સામ સામે ઈગો ટકરાશે. જ્યારે મિથુન રાશિ જે છે, મિથુન રાશિ ખૂબ શાંત અને વ્યવસ્થિત સરળ રાશિ છે. એ લોકો વૃશ્ચિક રાશિનો ગુસ્સો સહન કરી શકવાના નથી, એના લીધે એમને ટકરાવ રહે છે, એટલે કે બંનેને ઓછું બને છે. તો વૃશ્ચિક રાશિને મેષ, મિથુન અને સિંહ સાથે ઓછું બનશે. મેષ અને સિંહ ઈગો અને ગુસ્સાવાળા, જે વૃશ્ચિક રાશિને સહન કરવાના નથી. હવે દોસ્તો આ 2024નું વર્ષ છે, તો 2024ના વર્ષમાં વૃશ્ચિક રાશિને શનિની નાની પનોતી ચાલુ છે. શનિ ચોથા સ્થાને ચાલી રહ્યો છે દોસ્તો વૃશ્ચિક રાશિ માટે. તો ચોથું સ્થાન જમીન, માતા, મકાન, તો આ બધા અંગેના જે કામો છે એમાં વિલંબ થવાનો છે. નવી જમીન લેવી હોય, મકાન લેવા હોય, પછી માતા સાથેના સંબંધો હોય, સોનાની ખરીદી હોય અથવા તો જમીનને લગતા સોદા હોય કે જમીનને લગતી બધી બાબતો હોય, એ કામો જલ્દી થાય નહીં, કારણ કે નાની પનોતી અત્યારે ચાલુ છે. હવે વૃશ્ચિક રાશિ માટે 2024નું વર્ષ દોસ્તો કેવું ગણાશે? તો વૃશ્ચિક રાશિ માટે આ વર્ષ બિલકુલ ઉત્તમ છે, ખૂબ સારું છે. કેવી રીતે? તો મે 2024થી મે 2025 સુધી વૃષભનો ગુરુ ચાલી રહ્યો છે. તો વૃષભ રાશિ એ વૃશ્ચિક રાશિની મિત્ર રાશિ છે, એટલે ગુરુ પણ વૃશ્ચિક રાશિ માટે સારો છે. સાતમા સ્થાને ગુરુ વૃશ્ચિક રાશિ માટે ગણાશે. અને બીજી રીતે જોઈએ તો 2024નું ટોટલ 2 વત્તા 2 વત્તા 2 4 બરાબર 8, એટલે 2024નું ટોટલ 8 થશે. અને વૃશ્ચિક રાશિનો નંબર પણ 8 છે, આઠમા નંબરની રાશિ છે, એટલે પણ આ વર્ષ ઉત્તમ છે. તો ઉત્તમ વર્ષ કેવી રીતે દોસ્તો ગણાશે? તો ગુરુ સાતમે ચાલી રહ્યો છે વૃષભનો, તો વૃશ્ચિક રાશિ માટે લગ્ન જીવન સારું બનશે. એટલે કે કોઈ કપલ વચ્ચે બનતું ના હોય અથવા ઓછું બનતું હોય તો આ વર્ષે સંબંધો સુધરશે, પતિ પત્નીના સંબંધો સારા થાય, લગ્ન પ્રેમના પ્રશ્નો ઉકેલાય, પતિ પત્ની વચ્ચે ભાગીદારી લેણદેણ ઉત્તમ બને અને સંતાનના પ્રશ્નો પણ ઉકેલાય. ટૂંકમાં સાતમે ગુરુ હોવાથી સાતમું સ્થાન આપણે જાણીએ છીએ કે લગ્ન જીવનનું સ્થાન છે. તો વૃશ્ચિક રાશિના પતિ પત્ની, એટલે એક વ્યક્તિ વૃશ્ચિક રાશિની હોય અને બીજી વ્યક્તિ બીજી કોઈ રાશિની હોય તો પણ સંબંધો આ વર્ષે સુધરવાના છે અથવા તો સારા રહેવાના છે. સંતાન ના થતું હોય તો સંતાનના પ્રશ્નો પણ આ વર્ષે ઉકેલાય વૃશ્ચિક રાશિ માટે. દોસ્તો, વૃશ્ચિક રાશિના સ્વભાવનું કન્ક્લુઝન આપણે કરીએ તો બે બાબતો ખાસ ધ્યાનમાં રાખવા જેવી છે કે આ રાશિ ક્યારેય માફી આપતી નથી અને આ રાશિ ક્યારેય કોઈ બાબત ભૂલી શકતી નથી. એટલે ખાસ કરીને બેવફા મિત્રો અથવા તો લગ્ન જીવનમાં તકલીફો માટેનું જે મુખ્ય કારણ છે બેવફાઈ, અન્ય સંબંધો, એને આ રાશિ ક્યારેય માફ કરતી નથી. બાકી એ સિવાય આ રાશિ જીવનસાથી તરીકે ઉત્તમ છે, પરંતુ પુરુષોએ ખાસ કરીને ઉત્તમ જીવનસાથી બનવા માટે જો તે લોકો આ રાશિની સ્ત્રી સાથે જોડાય તો સીધી લીટીમાં ચાલવું પડશે, એટલે કે લગ્ન જીવનમાં ઉત્તમ સ્વભાવ તેમણે રાખવો પડશે. મનથી નબળા, નિર્ણયમાં દ્વિસ્વભાવવાળા પુરુષો માટે વૃશ્ચિક રાશિની સ્ત્રી ઉત્તમ જીવનસાથી ગણાશે.
પરંતુ સંબંધ, લાગણી, પ્રેમમાં બેવફા પુરુષો માટે વૃશ્ચિક રાશિની સ્ત્રી સ્ફોટક ગણાશે, કારણ કે બેવફા પુરુષોને વૃશ્ચિક રાશિની સ્ત્રી ક્યારેય માફ કરશે નહીં. એટલે દોસ્તો, એક ઉત્તમ જીવનસાથી માટેના લક્ષણો વૃશ્ચિક રાશિમાં પૂરેપૂરા છે અને ખૂબ તાકાતવાળી, આત્મવિશ્વાસવાળી, મજબૂત, મક્કમ મનોબળવાળી આ રાશિ છે. તો દોસ્તો, હું માનું છું કે આ વિડીયો આપને ખૂબ ગમ્યો હશે. મારી ચેનલને લાઈક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઈબ કરશો. ધન્યવાદ.